લાગે ઈવીએમ શું દેખાય છે
એમને ગવર્મેન્ટ ગાડીમાં ભાજપના ઝંડા ફંડા.
તારે સરકારી ગાડીમાં એ
સારું સારું, પણ ના પાડી ભાઈ, શું છે પણ તમારે એમ કહું છું. ના તો પાડી તમે બરાબર છો ભાઈ.
ના, કશું નહીં. અમારે શું હોય? તમારે તમે કહો છો અમારે તો કશું નહીં.
આ ગાડી બહાર પડી છે, આપણે આ મૂકીને આટા લઈએ એમાં તકલીફ શું થાય? આ ગાડી આ પડી છે,
અમે તો તમને વિનંતી કરી કે સર શું
તકલીફ
ઓલી ગાડી આ
હોય?
ભાઈ, સરકારી
પડી છે, ઓલી ગાડી આ પડી.
હા, પણ એ જ કહું, પહેલા લાઈન મૂકી દેવી જોઈએ ને.
ગાડીનો ઉપયોગ ના કરી શકે કોઈ પણ પાર્ટી, સરકાર કોઈ પણ પાર્ટી
હા, વાત બરાબર છે.
હવે તમને ખબર પડી,
કોઈ પણ
સારું, મેલો માથા મેલો.
અમે તમને વિરોધ કર્યો ત્યારે તમે કહો છો ને.
હવે છે કઈ?
સરકારી ગાડીનો ઉપયોગ ના ગવર્મેન્ટ
હવે નથી ને છે આમાં કઈ? હવે છે આમાં?
આજે ને જો આ બોક્સ પડી, પેલો અંદરના બોક્સ પડ્યા
એ બોક્સ ઘરનું છે મારા, એ ઘરનું છે, ખોટા છે એમાં.
ઘરનું છે.
સરકારી ગાડી કોઈ પાર્ટીનો
પેલો આગળ એક ઠેલો
હા,
ઉપયોગ ના કરી શકે,
પડ્યો.
વાત સાચી છે, ખોટી વાત નથી.
બરાબર?
આગળ થેલો પડે.
એ થેલો મારા ઘરનો છે, ઉતારતા નહીં.
એ નહીં, આ અમે
ના, અમે શું કામ ઉતારીએ?
તો પછી તો શેના ઉતારો તમે જુઓ.
અમે ના ઉતારીએ. આ તો તમે કહો છો એટલે આપણે અમે કોઈ ના પડે તમારે ઘરના શું આટલું સાચી સાચી વાત કહો તમે.
અરે અમારો ઘરનો થેલો છે યાર. તમે શેના માટે આટલું બધું પેલું કરો તમે?
આ ધોળા કીધું મટીરિયલ સરકારી ગાડી કઈ લઈ જાય?
પણ ના પાડી, નહીં લીધા, ના પાડી, રહેવા દો, ના મૂકજો, ના મૂકજો લા ભાઈ.
આવું યાર, આ કે
બીજી ગાડી લાવો.
કયા ખાતાની ગાડી ચાલે છે? હા, કયા ખાતામાં ગાડી ચાલે છે? કયા ખાતામાં ગાડી ચાલે છે એટલું તો કહો પણ તમે. નંબર તમારી પાસે આવ્યો છે. ભાજપના કાર્યાલયમાં ભાજપની ગાડીઓ નહીં.
અરે ભાજપના કાર્યક્રમ પણ અમારે ખાલી ઉતાર્યો તો આ અમે કઈ થોડો પટેલ કે પડદા કેવું પડદા એવું નથી કઈ.
હા, તો હવે લઈ જાવ, શું ઉતારી દો છો? પણ હવે શું લેવા ઉતારી દો છો તમે?
તો તમે એમ કહો છો પ્રસાદ ના લેજો તો પ્રસાદ ના પાડી દઈએ.
ના ના, તમે લઈ જાઓ ને. હવે શું કામ ઉતારી દો એમ કહીએ છીએ. હવે લઈ જાઓ.
બીજી ગાડી પડી છે અમારે.
ના, પણ હવે એમાં લઈ જાઓ ને. અમે શું કે તમને ખોટું ના લાગતું હોય કે ખોટું નથી.
ઉતારી લેવું ભાઈ, તમારે તકલીફ.
ના, અમને કઈ ખોટું નહીં. તમને ખોટું ના લાગતું તો બરાબર, રહેવા દો.
પાટણ ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે સવારે 9:30 વાગતામાં બે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીઓ પડી હતી. તેમાં ભાજપના કાર્યાલયમાંથી સ્ટેશનરીનો સામાન ભરાતો હતો. આ જોઈને અમારા કોંગ્રેસના આગેવાન મનીષભાઈ ઠક્કર, હરભવનભાઈ મકવાણા, હર્ષદભાઈ વર્મા એ ડ્રાઈવરને પૂછપરછ કરતા આ ગવર્મેન્ટ શાખાની ગાડીઓ હતી, જેના કારણે એમને કોઈ જવાબ આપ્યો ન હતો. જેથી બાજુમાં ઉભેલા એક ભાઈને પૂછતા એ ભાઈ પણ ઉદ્ધતાઈ ભર્યા જવાબ આપી અને જેમ તેમ બોલવા લાગેલા, જેના કારણે અમારા કાર્યકરોએ વિડીયો ઉતારતા આ ગાડીમાં ભરેલો સામાન જે સ્ટેશનરી હતી એ ઉતારવાની ફરજ પડી હતી અને એક ગાડી તો ફટાફટ નીકળી ગઈ હતી અને બીજી ગાડીમાંથી સામાન ઉતારી અને તે પડી રહી હતી. ખરેખર આ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડીઓ એ પ્રજાના ટેક્સના પૈસેથી ચાલે છે, તો પ્રજાની સેવા માટે હોવી જોઈએ, નહીં કે ભાજપના લોકો માટેની સેવામાં, ભાજપના કાર્યકર અને આગેવાનોની સેવા માટે. ખરેખર આની યોગ્ય તપાસ થવી જોઈએ અને આ જે લોકોએ ગવર્મેન્ટ ગાડી અહીંયા ભાજપ કાર્યાલયે મોકલી છે એમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.